પાણી જોયા, પાણી ગયા જોયા, એને માયા મને મારો મારા રામા એના કળયુગમાં બાપા.
જય ઠાકર, જય ઠાકર.
એ રત્નો બોલાવે રૂપલો, રત્નો બોલાવે રૂપલો, આવ્યો વીરા મારા રેતીના રણમાં. રત્નો બોલાવે રૂપલો, રત્નો બોલાવે રૂપલો, આવ્યો વીરા મારા રેતીના રણમાં. એ જય ઠાકર વીરા, જય ઠાકર.
જય ઠાકર. એલા કી બાજુ આવતો તું?
હું તો ક્યાં હો, માલ ઢોર બીજે ક્યાં હો?
બાપના મામણા તું દેખાતો જ નહીં જો.
દેખાતો તું થી વીરા.
એટલે હું હવે મોટો માણા બધી આડા હળું તો બાપના જવું પડે.
જાવું તો પડે, એ વાત સાચી.
અને આપણે આ નાચ બોળે ભાઈ બધી જવું પડે પારું પારું. શું કરું?
જાવું તો પડે ને વીરા.
કોઈનું રિહામણું ને કોઈનું મનામણું એવું બધું કરવું પડે. શું કરું?
તો એ તો બધું ઠીક, પણ તે મને અત્યારે કેમ યાદ કર્યો?
હવે એ મારું બેટું હું મોટો ને મારે ખોટું થઈ ગયું થોડું.
એમાં શું થયું? આજ મોડું થઈ ગયું, બે ત્રણ મેં વાળી લીધા તારી ભાભીને.
કેમ વાળે લીધા?
ઠેકી ઠેકીને હબોડ્યા.
ક્યાં આવે ખોય?
અરે ભાગી ગઈ એની માન કરી.
હમણાં અહીંયા હતા, હું ભાગી ગયા?
ના ના, તને એમ વેમ હશે, સપનું પડસાયો ભળાઈ ગયો.
અરે પાછા અરે પૂછવું જ પડશે ને હવે કેમ માર્યા.
હવે તારી રીતે આવે ભલે, મારી રીતે ન આવે.
જાઓ તમે કરો એટલે આવશે હવે.
મારે આમ જો લીટો મારી દેવો આમ હો હરો. તો હમણાં ઓલી ગોળે છે, શું કરું? હું પાછી નો માની.
તો જગત જોગણી અને માળી જપીએ તિહારો જાપ. અખંડ ભગવતી તોરા દીવડા બળે માતાજી, માતાજી પ્રગટ આવને આપવા. લાગણી નિયતિ યારી દોસ્તી નામે હમ એવી ભાઈ બંધી. હે હસતા મોઢે જીવ આપે જાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તન મારા જીગર જાન. એ હારે હરતા ન હારે ફરતા ક્યાં ગયા એ દિન, ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી?
હે વીરા, પણ તે મને બોલાવ્યો કેમ ઈ તો કે હવે.
હા, આ તારી ભાભી રિહાઈ ગઈ છે ને તારે એને મનાવવાની હતી.
પણ આ ભાભી જ નથી, કોને મનાવા?
તો ઓનલાઈનમાં સમજાય દે નંબર.
આ ભાભી
હવે એમ કરો, એટલે ગગલાના બોલાય, એ ગૌમાં જાય ને તો આપણે બે કાંક આડાવડા થાય.
એ આજે કાકા બોલાવે ગીગલા આવજે રે, આવજે રે તીના રણ મેલ આવજે ટેકરીયો મોજાર. આજે કાકા બોલાવે ગીગલા આવજે રે.
હે આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. હે આયો રેતી ના વેણે રે, આયો બેકરીની મો. આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. એ કાકા, તમને ખબર ન હોય, એક વાર સોમનાથ માન મેળો જામ્યો હોય ને કાં તમે મને બોલાવો. હરી ફરી આ
એટલે તારે નકરા મેળા જ કરવાના કે માલઢોર માં જવાનું છે?
માલઢોરમાં આખો શ્રાવણ મહિનો રજા.
તો માલઢોર ક્યાં જશે તો?
તમારે સારવા જવાનું, મારા આપા છે. આ રહ્યો નાનો, આને કયો
પણ આ કામ જ તારું કરવાનું છે, તમે ક્યાં જ જઈશું?
હું મારું કામ કરવાનું.
આ તારા આપાને પૂછ પેલા.
એ આપા, હું કામ કરવાનું?
એટલે એ આ ત્યાં મારા માને મોઢે બહુ ચડાયો હો. પણ આને હું સિંધુ એને ગાવું સારવાર જવા દેવાય ને,
ગાવું સારવા નથી જવાનો.
પણ ગાવું સારવાર મોકલ્યો તો હવે નાથી વયો જાય તો ક્યાં ગોતવા જવાનો?
પણ આ નિહાળે જાય છે નનકુ.
આ તો નંકાને જ ગાવુંમાં જવાનું.
પણ એમ નહીં, આ ગગલો છે કે આ ગગલો છે?
આ તો નનકો છે ને આ મોટો ગગલો.
તું ક્યાં હતો લ્યા?
હવે ડાટા કાઢતો તો હે બેટા, આ છોકરો સારો છે.
એ તો આમ ત્યાં તેડતો આવ્યો. હાલ તો આપા બોલાવે. એ હારો નથી, તમને લાગે એમ.
અય બટા, હું તને શું કહું, તારે જવાનું છે માલઢોર.
હવ હું એ તમે ગયા તા, આમ રમી કહેતા હતા કે તારા આપા આયા હતા, ઈ ઓલા ઉકળા
પણ એમ નહીં, ના તારે શું કામ છે?
ના મારે આવવું પડે ને,
પણ તારે શું કામ છે? પણ
ન્યા આવવું પડે, એટલે મારે હારે આવવું પડે.
કામ તો હોય ને કાકા આવવાનું.
હા ના એમ ના ઓશકેલે તેડવા ગયા તા ત્યારે કહેતા કે તારા વહુને તેડીને જ આવીશું, એમ નામ ખાલી હાથ પાછા આયા નહીં દઉં કોક
અરે નો હોય જો હું એમ નામ થઈ ગયો છો, સાનો મનો રે નો જવાય.
મારી ઉપર તો ભરોસો છે ને તને, મારી ઉપર ભરોસો છે ને તને.
કૂતરાને કાંટું મારી દઈશ. નથી ભરો કોઈ ઉપર.
એટલે હું જોતો ને હું જો નકરો થઈ ગયો, તું રેવા દે.
આ ઈ મને ખબર છે. વારી કરીને તમે ને મારા કાકા જાવ છો, હું કયો છો કે હમણાં તાર વહુને આણા તેડીને પાછા આવી.
આ છે ને આ વખતે પાકું, બસ
હા તે હાજુ બેટા
પાકું ને તો આ નાનો ઢોરમાં જશે ને હું મેળામાં ગયો જાઉં.
પાકું જ હોય ને. એ પછી તમારે જવાનું, માલ ઢોર નો ભૂખ્યા રહેવા જોઈએ.
એ તને કહું તો ઢોરમાં જઈશ ને તું નથી ખંજળવું,
10 રૂપિયા દેવા લઈ મારો દીકરો લઈ લે. ના રાજી રેડ થઈ જા બેટા, ના નો હોય. આમ જો હમણાં એમે ગયા એવા આવ્યા પ્લેનમાં.
એ તો ખબર પાછા આવો ને ત્યારે. ઓલા
હાલ હાલ બહુ મોડું કરી પછી.
હે એક એક રૂપિયો આપો રૂપા કાકા, એક એક રૂપિયો આપો રે,
એક એક રૂપિયો આપે રૂપા કાકા, એક એક રૂપિયો આપે રે,
બે બે રૂપિયા આપો રૂપા કાકા, બે બે રૂપિયા આપો રે.
બે બે રૂપિયા આપે રૂપા કાકા, ગાવલડી સારવા જાને રે.
હે ગાવલડી તારવા હાલો ગોડિયો, ગાવલડી તારવા હાલો રે. એ કાકા એક વસ્તુ કેતા ભૂલાઈ ગયું,
બોલ.
મારે હાવું હાટું તરબૂચ લેતા જજો હોય ને બહુ ભાવે.
પણ હજી તો હજી હોવાય આવી નથી ને હાહુ ભેગો તો જવાનું કરે છે. આ તું ચાલ.
પણ તરબૂચ લેતા જજો ને બહુ ભાવે છે.
હા એ હું લેતો જાય, તું ઘરે જા, તું હાલ.
આ ભૂલા વગર હો, ભૂલા વગર. આ જે બાકી છે
હું હવે તારા બાકી કા
મારા આપાને ધ્યાન રાખજો. મારા હારા લાદી પ્લાસ્ટર વાળા મકાન છે ને ગડફા કાઢશે લાદી બગાડશે. એને કરીને આ ખૂણામાં કાઢ્યો ગડફો.
એ વીરા
એ ભાઈ તું જાને હવે, જાને અલગ.
આપા કેવું પડે કાકાને ને કોઈ કે બેડા પાછા એમ નામ આવશો તમે.
હા
આ જાય, હું ધ્યાન રાખી જા તું.
નો આવી નો આવી.
હા અને આજકાલ તો એમ નામ આવે ને એટલે ઘરે ધાન ન ખાવા દો, જોઈજો એકો કરીને વેચી નાખું હંધાય.
હવે આ દાદો આવશે ખાઈશું, નગર એમના હોકલા ખાઈશું.
હવે ભાઈ ઈ તો પછી પાછા આવો ત્યારે ખબર પડે, તેડીને આવો તો ખાવા જાય, નકર તો એકો પછી બકરું જશે બક કરતું એક 2000 માં 3000 માં એ હું મેળા કર્યા રાખીશ.
જા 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 મારો દીકરો જા ભાઈ રે.
હાલે તારે કઈ લેવું છે? આપા આગળથી લઈ લે.
એ તું નિહાળે જાય હબ કરે.
નિહાળે નથી મોકલો, હમણાં ઢોરમાં કાઢું ગયો છે સોમનાથ. ફોન કરજો એટલે મેળામાં બેઠો હોય જોઈજો, સકર સાંકડામાં ને એમાં કા મોતનો કુવો જોતો હોય.
મોતનો કુવો તરણેતર પડ્યો હતો, એ ક્યાંય જોયો હોય? કોરાનો આવ્યો એમ પડ્યો હતો, મને ખબર છે. તેદુનો હજે નામ લેતો.
હે વીરા, ગગલાની વહુના આના તેડવા જવા છે વીરા.
હા ભાઈ, હા હા
પણ હે મારા ભાઈ, સાંભળ્યું છે કે આપણા મહારાજ વીરા પાપી પેટે વાંજિયા છે.
હા હા,
અને વીરા વાંજિયાના સુકન લઈને જો આપણા ગગલાની વહુના આના તેડવા જાય ને વીરા, તો કદાચ આપણો ગગલો પણ વાંજિયો રે. માટે રાજના માર્ગે ચાલવું નથી વીરા, ગેડીના માર્ગે ચાલતા ગગલાની વહુના આના તેડવા જવા છે વીરા.
હા અવળા અને હામાં મળે તો ખોટું બોલું છું, ખોટું બોલું.
હા વીરા, તો નેન હરખથી ગગલાની વહુના આના તેડવા જાય વીરા.
હા હા,
એવા આણલા તેડવા હલ્યા રે રબારી ભાઈ, આણલા તેડવા હલ્યા રે. એવા સામટે મળ્યા યજમલ રાજા, શોકન યવળા થાય છે વીરા. એવા યવલો ફરીને પાછા ઉભા રે રબારી ભાઈ, અવળો ફરીને પાછા ઉભા રે. એ વીરા, સામે મહારાજની સવારી આવતી હોય એવું જણાય છે વીરા.
હા, મને એવું લાગ્યું આપણે અવળા ફરી જાય.
માટે થોડી વાર વીરા અવળું ફરીને ઉભા રહી જાય.
હા હા,
અરે પ્રધાન વીરા, આ રાયકા ભાઈઓ આજે એના ગગલાના આણા તેડવા જતા હોય એવું મને લાગે છે.
હા મહારાજા,
આપણને દેખીને તે શા માટે પાછા ફર્યા છે, તો જાઓ તેની જાણ કરતા હો.
ભલે મહારાજા. અરે રાયકા ભાઈઓ,
હા વીરા પ્રધાન.
અમને ને અમારા મહારાજાને જોઈને કેમ અવળું ફરી ઉભા છો?
નહીં વીરા પ્રધાન, અમે તમને અને તમારા મહારાજને જોઈને અવળું ફરીને નથી ઉભા વીરા. અમે તો અમારી ગગલાની વહુના આણા તેડવા જતા હતા. આણાની કઈક ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા, એમાં વિચારમાં ને વિચારમાં હું ને મારો ભાઈ બંને અવળું ફરીને ઉભા છે વીરા.
અરે રાયકા ભાઈઓ, બધી ચીજ વસ્તુ હોવા કેમ જૂઠું બોલો છો?
એ હાથ કેરી લાકડે ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, હાથ કેરી લાકડે ઘેર ભૂલ્યા રે.
હાથ કેરી લાકડી તમારી પાસે રાયકા ભાઈ, હાથ કેરી લાકડી તમારી પાસે રે.
એ માથા કેરી પાઘડી ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, માથા કેરી પાઘડી ઘેર ભૂલ્યા રે.
એ માથા કેરી પાઘડી તમારી માથે રાયકા ભાઈ, માથા કેરી પાઘડી માથે રે.
એ આણા કેરી ભેટ કેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આણા કેરી ભેટ કેર ભૂલ્યા રે.
આણા કેરી ભેટ તમારી પાસે રાયકા ભાઈ, આણા કેરી ભેટ તમારી પાસે રે. અરે મહારાજા, રાયકા ભાઈઓ બધી ચીજ વસ્તુ હોવા છતાં પણ જૂઠું બોલે છે.
અરે રાયકા ભાઈઓ,
હા મહારાજ.
આજ જે હોય ને તે સત્ય કહી દો કે આજ અમને દેખીને કેમ તમે અવળું ફરી ગયા છો?
હા મહારાજ, આજ નાના મોટે મોટી વાત કરું મહારાજ.
અરે હા રાયકા વીરા.
આજ અમે નથી કહેતા મહારાજ, પણ હે અમારા મહારાજ, આજ પોકરણગઢની રયત એવી વાતો કરે મહારાજ કે મહારાજ અજમલ પાપી પેટે વાંજિયા છે મહારાજ. અને મહારાજ વાંજિયાના સુકન લઈને અમારી ગગલાની હોવના આણા તેડવા જાય ને મહારાજ, તો કદાચ અમારો ગગલો પણ વાંજિયો રે મહારાજ. માટે આજે રબારી અવળું ફરીને ઉભા છે મહારાજ, રબારી અવળું ફરીને ઉભા છે.
અરે રબારી ભાઈ, આ તમે શું વાત કરો છો કે આજ વાંજિયા કોને કહેવાય?
હા મહારાજ.
આજ હું તમને કહું અને તમે સાંભળો.
હા મહારાજ, તમારી આજ્ઞા તો અમારે શિર માન્ય છે મહારાજ.
એ હે હે હે, આજ રાજન કહું ને રબારી સાંભળો રે.
હા મહારાજ,
એ હો રાજન કહે ને રબારી સાંભળો રે. એ કરું મારા દલડાની વાત, કરી દઉં મારા રુદિયાની વાત. હો આજ રાજન કહે ને રબારી સાંભળો રે. એ ઓ આશાને લક્ષ્મી બને મારે દીકરી રે.
સત્ય વાત છે મહારાજ.
એ સગુણા છે હૈયા કેરો મારે હાર, સગુણા છે હૈયા કેરો મારે હાર. ઓ આજ લાસાને લક્ષ્મી રે બંને મારે દીકરી રે.
એ કેવી રીતે વાંજિયા કેવાય, કેવી રીતે વાંજિયા કેવાય, હો રાજન કહે ને રબારી સાંભળો રે.
હા મહારાજ, તમારી પણ વાત કેવી સત્ય છે મહારાજ, પણ માટે આજે રબારી કહે ને તમે પણ સાંભળો મહારાજ.
અરે હા રાયકા ભાઈ.
કે હો રયત કહો ને રાજન મારા સાંભળજો. એ કરો મારા હાચા દિલની વાત, કરો મારા હાચા દિલની વાત, હો રયત.